રાણાવાવ કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજા અને નગરપાલિકાના ઉપપ્રમુખ કાના જાડેજા પહોંચ્યા કુતિયાણા. કુતિયાણામાં રબારી સમાજ માટે સમાજ બનાવવાનું આજે વચન પૂર્ણ કરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રબારી સમાજ પાસે સમાજ કુતિયાણામાં ન હતું, જેને આજે જાડેજા પરિવારના હસ્તે ખાતમુહૂર્ત કરી સમાજને ભેટ આપવામાં આવી. માલધારી સમાજના લોકોએ આજે જાડેજા પરિવારનો માન્યો આભાર. કુતિયાણાના નગરપાલિકા અને વિધાનસભા વિસ્તારના મતદારોને આવાસના પ્રશ્નો હલ કરવા લોક દરબાર યોજી લોકોના પ્રશ્નો સાંભળ્યા. આવાસના પ્રશ્ન લોકોના ટૂંક સમયમાં હલ થશે તેવી કાના જાડેજા અને કાંધલ જાડેજાએ હલ કરવાની ખાતરી આપી. આવાસમાં ગરીબ લોકોના પૈસા કોન્ટ્રાક્ટર અને વચોટિયા ખાઈ ગયા તેવા લાભાર્થીઓના આક્ષેપ. આજે કુતિયાણામાં કાંધલ જાડેજા અને કાના જાડેજાના લોક દરબારમાં લોકોએ પોતાનો રોષ ઠલાવી ભૂતપૂર્વ બોડી ઉપર ગંભીર આક્ષેપ લગાવ્યા.
આપણા રબારી સમાજની વચ્ચે અમે આવેલા છે ત્યારે પહેલા તો બધા સમાજના બધા નાના મોટા ભાઈઓ, માતાઓ, બહેનો, તમારા મિત્રોને બધાને રામ રામ, સીતારામ. અમે નગરપાલિકાની ચૂંટણીમાં પાછળ મિટિંગ લેવા આવ્યા હતા ત્યારે કીધું હતું ભાઈ કે તમારે કામ કરો, બોલો બધું બોલો, કામ થાય ને તમારે? અમારે તો કે કરીને બતાવવાનું છે ભાઈ. એટલે તમે જે સાથ સહકાર અમને આપ્યો છે ચૂંટણીમાં, એટલે અમે તમારા ઋણ તો બંધાઈ ગયા છે. હવે કામ અમારા ફરજિયાત કરવાના છે. આવતા વર્ષોમાં આવી સાથ સહકાર આપજો. તમારા આને આપણે રબારી કરો, મજબૂત બનાવો, ચોખ્ખો સુંદર બનાવો, તમને અમારી ભેગા રહેજો. બાકી બીજું કઈ તમારે કામ કાજ તો કયો છે? બીજું કામકાજ કાયમી ભેગું જ રહેવાનું છે, બોલો બરાબર. તમારા કામ બધા કરી દઈશું અને કામ એટલે છાતી ઠોકીને હો, આ બાપના મોદી કરી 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 બાકી કરી દેવાનું, બરાબર. બાકી તો તમે જોવો છો કામમાં બધા કામકાજ ચાલુ છે બધા, બરાબર. અત્યારે તમારા રસ્તો મેં આવી ગયો છે 22 કરોડ 35 લાખનો. ઈ આપણે ખાતાય છે ને ભાઈ, આપણે ખાઈએ તો ખવડાવે, ને ખવડાવે કોઈક માર ખાય તો મારે, ન ખાય તો કોઈ ન મારે ભાઈ. એટલે આ બધી વસ્તુ એવી છે ભાઈ. એમાં તો તમારા સમાજનું ભાઈ જે કઈ પણ કામ હોય એ મને કીધું તમે તમારે, બરાબર. ચોમાસામાં લોકો બધા આવ્યા હતા ને પૂછવા, હા બસ કઈ પણ તકલીફ થતી હોય તો મને ફોન કરજો તમે તમારે. ધીરુભાઈ છે, મલદેવભાઈ છે, ઓફિસ જ છે, કાર્યાલય રાજુ બધા, બરાબર. આમાં તું તો રહેવા દો, કામ કઈ દેખાતું નથી, ભાગી જાય જાત્રા કરવા.
ભૂખડનાથ વિરમનાથ.
હા, શું પરિસ્થિતિ?
પરિસ્થિતિ સાહેબ, 3.5 લાખ રૂપિયા આપ્યા, બરાબર. હવે 3.5 લાખ મેં આપી દીધા. હવે બારીઓ બારણા એ બધા બાકી છે. હજી એમને પીળો લાદીનો લાદી બાદી કાંઈ નાખ્યું નથી, એમને બધો પીળો, સમજ્યા? ને પાણી અડધો અડધો મકાનમાં પડે, બીજા ટીપા પડે, એવી મુસીબતો અમને કરી. અને અમને હજી કાંઈ અત્યારે લગી અમને કોઈ જવાબ દે દો.
કોને તમને પૈસા આપ્યા?
કાંતા ભાઈ ઓલાને ભાઈ કારાભાઈ આ પોપટ ઓલા બાપાને કંતરાટી હતા, કંતરાટી એને જ બધા રાખ્યા.
હવે તમે કોને રજૂઆત કરવા આવ્યા છો?
હવે રજૂઆત કરાવ્યા કાંધલભાઈને, ભાઈને રજૂઆત કરવા ગયા કે ભાઈ અમારા આ પૈસા ખાઈ ગયા, હવે આ પાણી પડે છે, અમારે બારી બારણું આવ્યો નથી, લાદી આવ્યું નથી, અમને તમારી ભલાઈ કરી દઈએ છે. તમારે હજી કાંઈ જવાબ આપ્યો નથી અમને.
શું જવાબ આપ્યો તમને?
આ બધા આવ્યા છે મરી, હવે હું જવાબ દે હું નહીં. આ હવારના બેઠા ભૂખન કર્યા.
તમારું નામ?
સવિતાબેન.
હા, શું પ્રશ્ન છે તમારો?
અડધો મકાન બાકી છે ને અડધો થઈ ગયો છે.
કેવી રીતે તમે અરજી કરી હતી? કેટલા પૈસા આપ્યા હતા?
એ સાહેબ અમને તો થોડી ખબર હોય આપણને.
પૈસા કેટલા આપ્યા?
3 હપ્તા આપ્યા.
કેટલા કેટલાના?
એક આપ્યો તો 30 નો ને એક 50 નો ને એક લાખ નો.
પછી એ પૈસાનું શું થયું?
એ અડધો થઈ ગયો મકાન.
કોણ પૈસા કોને આપ્યા હતા તમે? શું પરિસ્થિતિ?
એ અડધા ભાઈ અમારે માંગ માથે માગતા હતા ને થોડા થોડા આપી દીધા.
ભારતીબેન.
હા.
મકાનના અમારા હપ્તા ખાઈ ગયા છે ત્રણે 3.5 લાખ અમે પૂરેપૂરા આપી દીધા છે. અત્યારે મકાનમાં રિયા જેવા નથી, પાણી પડે છે.
કોને આપ્યા હતા તમે પૈસા?
પોલા બાપાને.
એ કોણ હતા ભોલા બાપા?
એ તો આખો નામ મને નથી આવતો. પોલો અમે કઈ છે ને અમારી પાસે હપ્તાની સોપડી રાખી હતી પેલા, અને પૂરા હપ્તા થઈ ગયા ને તો સોપડી દઈ દીધી ને હપ્તા લઈને હવે જવાબ દેતા નથી.
મકાનનો કબજો આપ્યો તમને?
કાંઈ આપ્યો નથી એને.
કેટલો ટાઈમ થયો હવે?
ટાઈમ તો જાજો 5, 7, 8 વર્ષ થઈ ગયા.
હવે તમે અહીંયા શું કરવા આવ્યા છો આજે?
હવે અહીંયા હાજરી દેવા આવ્યા છે ભાઈ પા.
કોની પાસે આવ્યા હાજરી પુરાવા? શું હા, શું રજૂઆત કરી તમે?
કાંધલ ભાઈ પા. અમને તો હજી કાંઈ કીધો નથી, બાકી કે ભાઈ ભેગો થાય તો અમે પૂછીને કે અમારે કામ કાંઈ નથી કર્યું, પૈસા ખાઈ ગયા.
મારી તમારું?
મારું નામ રાજીયા.
હા, શું તકલીફ છે?
તકલીફ તો મકાનની છે મળી, બીજી તો કઈ તકલીફ નથી. મારે તો કઈ છે નહીં, દીકરી દીકરા કઈ ઘરવાળો કે કઈ. માતાજીના બાના ધારી પણ 30,000 નો આવ્યો તો કુર્સી બાંધી, 40,000 નો આવ્યો તો કોઠો, 1 લાખ આવ્યા તો હવે ઈ કે કડિયા ને આપ્યા છે. હવે કડિયા તો ઓલા દેહ ના હતા, એ દેહમાં વ્યા ગયા. હું તો ક્યાં માંગોતવા જાઉં?
તમે આપ્યા હતા પૈસા?
આ મને તો આપે એવા હું પરબાર ઓલા મારો ભાઈ હતો કે આપી દેતી હતી.
હા, પછી
તો એ ભાઈ એ કડિયાને આપ્યા તો એ કડિયા કે ઓલા દેહમાં રહી ત્યાંથી આવું તો એ તમારું મકાન કરી દે. હું પાસે બંગલો નથી, બંગલા ત્યાં કામ કરતા હતા, એ ત્યાંથી આવતા હતા બધા.
હવે તમે શું રજૂઆત કરવા આવ્યા?
એટલે હવે એ હાથોથી આ કામ કરી દે તો ભલાઈ, ના કરી દે તો ભલાઈ. દીકરા હું તો કેને બાંધવા જાઉં? આ હાવ આવ્યા છે, હું આવી ભેગીમાં. મારે તો કોઈ છે નહીં દીકરા હલાવવા વાળા, દીકરીઓ કે દીકરા કે ઘરવાળો, એકલી છું.
તમારું નામ?
મારું નામ રવિભાઈ કાનાભાઈ રૈગા.
અમારે કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે જ્યારે કાંધલભાઈની ટીમ દ્વારા અને કાનાભાઈના સદસ્યો દ્વારા જે જે વચનો પૂરા કરવા આપવામાં આવ્યા હતા, એ આજ રોજ એમાંનું એક વચન જે બાપના બોલથી કુતિયાણા રબારી સમાજને આપેલું હતું કે તમારો રબારી સમાજનું ભવન આધુનિક અત્યંત બનાવવામાં આવશે, અને એનું આજે અમે લોકો જે આયોજન કરેલું હતું અને કાનાભાઈ અને કાંધલભાઈને બોલાવીને એના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
હવે શું તમે કાંધલભાઈ વાત કરી આજે?
આજે કાંધલભાઈ અને કાનાભાઈ દ્વારા એવું કહેવામાં આવ્યું છે અને એવા મુદ્દાઓ વિશે વાત કરવામાં આવી છે કે આવનારા સમયમાં કુતિયાણા રબારી સમાજ દ્વારા જે જે વોર્ડ નંબર 6 ના કામ અધૂરા હતા તે તમામે તમામ પૂરા કરવામાં આવશે, જેમાં ગટરોના કામ, સ્ટ્રીટ લાઇટના કામ અને રોડ રસ્તાના તમામે તમામ કામ પૂરા કરવામાં આવશે.
આજે કુતિયાણામાં લોક દરબારનું આયોજન હતું, શું સમગ્ર આયોજન હતું, લોકોના પ્રશ્ન શું હતા?
આજે તમે કુતિયાણામાં લોક દરબારનું આયોજન કરેલું હતું. એમાં બધા ગામડામાંથી, કુતિયાણા શહેરમાંથી બધા લોકો જેની જેની ફરિયાદ હતી લોકો આવેલા હતા. ખાસ કરીને અમારે બકાલાની હરાજી થાય છે અને હરાજીનો પ્રશ્ન તો સોલ્વ કર્યો છે ત્યાં. એના સિવાયના ગામડીય વિસ્તારના જે પ્રશ્નો હતા રસ્તાના, રોડના, એ લોકોને માહિતી આપી છે કે ભાઈ હમણાં પાસ કરાવી દેશો અમે, નોન પ્લાન રસ્તા છે બધા. આ સિવાય નગરપાલિકા લગતા જે કંઈ પ્રશ્નો છે એ બધા અમે ધીમે ધીમે બધા કામ કરાવીએ છે. અત્યારે કુતિયાણા સિટીનો મેન નાક ગણાતો જે રસ્તો છે, પહવારી નાકાથી દેવડા દેવડા દેવાંગી સર્કલ સુધી એ રસ્તો ભાઈ 22 કરોડ અને 35 લાખનો આવી ગયો છે. અને એની સાથે ગટર, સિમેન્ટો, આખો સિમેન્ટો સીસી રોડ બનશે. અને એના સિવાય નગરપાલિકાના જે કંઈ પ્રશ્ન છે, અત્યાર સુધી નગરપાલિકા અમારી પાસે નથી. નગરપાલિકાની ચૂંટણી દરમિયાન અમે જે કંઈ વચનો આપ્યા છે એ તમામ વચનો પૂરા કરશું અને કુતિયાણાની જે પબ્લિક છે એને કોઈ પણ તકલીફ ન પડે એની તકેદારી રાખશું, એનું ધ્યાન દેશો અમે. અને તમે કુતિયાણા વાસીઓને એક મારી અરજ છે કે ભાઈ જે કોઈને પણ નાના મોટા માણસોને જેને કંઈ પણ તકલીફ હોય અમને મળો, અમારી કાર્યાલય ચાલુ છે, સામે કાર્યાલય લખાઈ દો, તમારા પ્રશ્નનું નિરાકરણ આવી જશે. બાકી તમારા ભાઈ જે કંઈ નગરપાલિકામાં વખતે જે અમે વચનો આપ્યા હતા એ વચનો બધા પૂરા કરીએ છીએ.
કાંધલભાઈ, ખાસ આવાસનો પ્રશ્ન હતો, એમાં કોન્ટ્રાક્ટરોના વચેટિયા લોકો પૈસા ખાઈ ગયા છે એવા આક્ષેપ થયા છે.
આવાસનો પ્રશ્ન ભાઈ છે એ 5-7 વર્ષ પહેલાનો છે. એમાં બધા જે નાના માણસો, ગરીબ માણસો છે એમની પાસેથી આ કોન્ટ્રાક્ટરો બધા પૈસા લઈ ગયા છે ભાઈ, કોઈના કામ પૂરા કર્યા નથી. એટલે આજે બધા ફરિયાદ કરી છે અને અમે લેખિત કલેક્ટર સાહેબને આપશું અને પ્રાંત સાહેબને આપશું અને એ લોકોનો રસ્તો નીકળે તાત્કાલિક અને મકાન બધા પૂરા કરીને આપે એમાં ધ્યાન દેશું અમે.